અલ્હમ્દુલિલ્લાહ, સુબહાન અલ્લાહ. આજે તારીખ 15/12/2024. આપ સૌ નિહાળી રહેલા છો દાદા હુઝુર કી જુમ્મા મસ્જિદ સરસિયાના તામીરી કામને. માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ. જે નજારો આપ જોઈ રહેલા છો, જેનું સંગે બુનિયાદ આ મસ્જિદ સરકાર દાદાબાપુ કાદરીએ 19/5/2024ના રોજ આ મસ્જિદનું સંગે બુનિયાદ આપના મુબારક હાથે કરેલું. આને આજે 6 મહિના જેવો સમય પસાર થયેલો છે અને 6 મહિનામાં આપ સૌ નિહાળી રહેલા છો દાદા હુઝુર કી જુમ્મા મસ્જિદ કે જેનું તામીરી કામ જોરોશોરથી ચાલી રહેલું છે. આ મસ્જિદનો બહારનો નજારો છે. ઉપર ગુંબદે ગૌસે આઝમ દસ્તગીર બની રહેલ છે. જ્યારે આ છે મસ્જિદના ઉપલા માળના દ્રશ્યો, જે હું તમને દેખાડી રહેલો છું. આ મસ્જિદના ઉપલા માળના દ્રશ્યો છે. આ જાળીઓ માશાઅલ્લાહ જાળીઓ લાગી ગયેલી છે. કુલ 11 જેટલી બારીઓ છે. 11 બારીઓમાંથી 8 બારીની અંદર આ જાળી લગાડવામાં આવેલી છે. 3 બારી બાકી છે, જેનું કામ પણ કારીગરો કરી રહેલા છે. અલ્હમ્દુલિલ્લાહ, માશાઅલ્લાહ, ખૂબ ખૂબ સરસ લુક આવી રહેલો છે દાદા હુઝુર કી જામા મસ્જિદના આ ઉપલા માળનો. હવે કામ જે બાકી રહી ગયેલું છે, આમ જોઈએ તો આ જે દિવાલનો ભાગ છે અને ગેટ એન્ટ્રીની સામેનો ભાગ છે, બાજુનો ભાગ, આટલું ખાલી આપણે પ્લાસ્ટર કામ બાકી છે. આ પ્લાસ્ટર કામ પૂરું થઈ જાય એટલે માશાઅલ્લાહ આપણે ટાઇલ્સ પણ લગાડવાનું કામ તો શરૂ જ છે. મસ્જિદની અંદર ટાઇલ્સ પણ માશાઅલ્લાહ લાગી ગયેલી છે. પણ જ્યારે આ કામ પૂરું થઈ જાય પ્લાસ્ટર કામ, ત્યાર પછી જે પ્લાસ્ટર કરી રહેલા કારીગર છે ને, એ પણ લાદી અને ટાઇલ્સનું કામ કરવા માટે મસ્જિદની અંદર પહેલા માળે વી આવશે. એટલે કે માશાઅલ્લાહ મસ્જિદ લાગવા મળશે. ત્યાર પછી આપણે નીચેના માળે પીઓપી કરાવીએ એટલે ઉપલા માળે આપણે પાછા લાદી ને ટાઇલ્સ, એટલે કે બધા કામની ચાલ એક પછી એક શરૂ રહે એવી રીતના. આ છે ગેટ એન્ટ્રી, જે મેં તમને અગાઉ પણ દેખાડેલી હતી. આ ગેટ એન્ટ્રી, આ જે 2 ટોયલેટ, એક નાહવાનું બાથરૂમ, આ ટોટલ 3 અહીંયા છે બાંધકામ. આ ઉપર પહેલા માળે સ્લેબ નથી. આ આપણું જૂનું હલાણ, અહીંયા છે વઝુખાનું, સામે દાદર. આ મસ્જિદની અંદર હું તમને લઈ જાઉં તો અત્યારે જે ટાઇલ્સનું કામ થયેલું છે, પથ્થર પણ આપણે ધોરાજી જે અલ અમીનમાં દીધા હતા એ પથ્થર પણ થઈ ગયેલા છે. હવે મહેરાબનું કામ માશાઅલ્લાહ ઇન્શાઅલ્લાહ કાલે અથવા પરમ દિવસે આપણે શરૂ કરશું. અને બારી દરવાજાનું કામ છે જે આપણું રાજકોટ થવાનું છે. અયુબભાઈ કરીને એક સારા નેકદિલ ઇન્સાન છે, એમની પાસે આપણે બારી અને દરવાજાનું કામ કરાવવાનું છે. આપણા પટ્ટા પડેલા હતા. ખૂબ સરસ નજારો. દુઆ કરો કે અલ્લાહ પાક હુઝુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના સદકાએ તુફેલથી આ મસ્જિદનું તામીરી કામ આસાન ફરમાવે, આસાન કરે. માશાઅલ્લાહ, સરકાર દાદાબાપુ કાદરીએ જે મસ્જિદનું સંગે બુનિયાદ કરેલું છે, આખરી સંગે બુનિયાદ આ મસ્જિદના તામીરી કામ માટે અલ્લાહ આસાન ફરમાવે એવી દુઆ પણ આપ સૌ જરૂરથી કરજો.